ખરાબ હવામાનને લીધે ગુજરાત સહિત દેશભરમાં કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં આ સિઝનમાં કેરીના ઉત્પાદનમાં 60%નો ઘટાડો થયો છે. દેશમાં 50%થી 60% કેરીના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સબટ્રોપિકલ હોર્ટિકલ્ચરના રિપોર્ટ અનુસાર યુપીમાં ભારે ઠંડી બાદ પડેલી આકરી ગરમીના લીધે કેરીના ઉત્પાદન પર અસર પડી રહી છે. જાન્યુઆરીમાં 20 દિવસ લાંબા શિયાળા દરમિયાન સૂર્યપ્રકાશના અભાવે કેરીના ફૂલોની પ્રક્રિયા ધીમી પડી હતી, ત્યારે મોડેથી ખીલેલ બગીચાઓમાં આકરી ગરમીને લીધે કેરીના ઉત્પાદનને અસર પહોંચી છે. દેશમાં કુલ કેરીના 20.85% ઉત્પાદન એકલા ઉત્તર પ્રદેશમાં થાય છે. આ પછી આંધ્રપ્રદેશમાં 20.4, બિહારમાં 11.19%, કર્ણાટકમાં 8.6%, મહારાષ્ટ્રમાં 7.9%, તમિલનાડુમાં 5.65% અને ગુજરાતમાં 5.53% કેરીનું ઉત્પાદન થાય છે.